અમરેલીના ચલાલા શહેરમાં આવેલા રક્ષાશક્તિ ગર્લ્સ સ્કૂલ ખાતે પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા મુલાકાત લેવામાં આવી હતી આ પ્રસંગે વાલી મિટિંગનું આયોજન રાખવામાં આવ્યું હતું આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી મહેશભાઈ મહેતા અને શીતલબેન મહેતા અને મોટી સંખ્યામાં વાલીઓ તેમજ બાળકો જોડાયા હતા તદઉપરાંત ગાયત્રી ધામના વડા ડિરેક્ટર રતીલાલ ઉપસ્થિત રહ્યા હતા અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિપુર હરિદ્વાર પ્રેરિત યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાલા દ્વારા સંચાલિત રક્ષાશક્તિ ગર્લ્સ સ્કૂલ ચલાલાની આજની વાલી મીટિંગમાં આદરણીય પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સોલંકી સાહેબ તેમજ બેન શ્રી અને સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા અને આજની અમારી રક્ષાશક્તિ સ્કૂલની વાલી મીટિંગમાં બધા જ વાલીઓને બાળકોને દીકરીઓને શિક્ષકોને મળ્યા ચર્ચા કરી અને ખૂબ સારો પ્રતિસાદ વાલીઓ તરફથી દીકરીઓ તરફથી મળ્યો એ અમારા માટે ખૂબ ગૌરવની વાત છે આ દીકરીઓ કોઈ દીકરી એનડીએની તૈયારી કરી રહી છે કોઈ દીકરી કમાન્ડોની તૈયારી કરી રહી છે દીકરીઓના ઊંચા ઊંચા ગોલ છે કે જેઓએ એમના બેડ ઉપરથી બેડ ઉપર અત્યારે જ લખ્યું છે કે મારે આઈપીએસ ઓફિસર બનવું છે મારે ક્લાસ વન ઓફિસર બનવું છે તો એવા ઊંચા ગોલ જ્યારે આ સંસ્થા દ્વારા પૂરા કરવાના પ્રયત્નો કરી રહ્યા છે ત્યારે ગુજરાત રાજ્ય અને સરકારશ્રી દ્વારા આ યોજના ફળીભૂત થાય અને દીકરીઓને ખૂબ સારું શિક્ષણ મળે એવા યથાર્થ પ્રયત્નો આપણી સરકાર દ્વારા પણ કરવામાં આવી રહ્યા છે ત્યારે આ સંસ્થાએ પણ એમાં એક ભાગ જોડી અને દીકરીઓને મહાન બનાવવાના પ્રયત્નો હાથ ધર્યા છે આજે શું સોલંકી નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અંગ્રેલી રાજ્ય સરકારના એક ઉમદા અને ઉત્તમ યોજના એટલે જ્ઞાનશક્તિ રેસીડેન્શિયલ સ્કૂલ અને રક્ષાશક્તિ રેસીડેન્શિયલ સ્કૂલ એમાં રક્ષાશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં ચલાલા ખાતે રક્ષાશક્તિ સ્કૂલ શરૂ કરવામાં આવેલ છે જેમાં જિલ્લાની કમિટી વતી આજ રોજ અમે મુલાકાત કરેલ છે અહીંયા આજ રોજ વાલી મીટિંગ પણ રાખવામાં આવેલ છે અહીંયા એકસો ને ત્રણ જેટલી દીકરીઓ ખૂબ સારી રીતે રક્ષાશક્તિની તાલીમ મેળવી રહી છે અને અભ્યાસ પણ કરી રહી છે વાલી મીટિંગમાં પણ ખૂબ સારા પ્રતિભાવો મળેલ છે અહીંયા અમે સ્ટાફ મિટિંગ પણ કરેલ છે સ્ટાફના સાથે પણ બાબતે અને એમના અભ્યાસક્રમ બાબતે ચર્ચાઓ કરવામાં આવેલ છે દીકરીઓની પણ મુલાકાત કરેલ છે અને એકંદરે અહીંયા આજે સમિતિ વતી મુલાકાત કરતાં વાતાવરણ ખૂબ સારું જોવા મળેલ છે અને ખાસ હેતુ તો આજનો વાલી મિટિંગનો હતો અને તમામ વાલીઓ હાજર રહેલ છે અને દીકરીઓ અને વાલીઓ ખૂબ સારા પ્રતિભાવ આપે છે બેન આપનું નામ શું છે આજે કયા પ્રકારનું આયોજન હતું શું છે જી સર મારું નામ કુંભાણી નેતાબેન છે હું હાલ અમરેલી તાલુકાની પ્રાથમિક શાળાની અંદર એકતા ટાચાર્ય તરીકે ફરજ બજાવું છું હાલમાં અહીંયા નાયબ પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ શ્રી જી એમ સોલંકી સર સાથે રક્ષા શક્તિ સ્કૂલની કમિટી મેમ્બર તરીકે સાથે આવેલા છે અહીં રક્ષા શક્તિ સ્કૂલ છે યુગનીમાં ટ્રસ્ટ ગાયત્રી પરિવાર દ્વારા ચાલુ છે અને જેની અંદર એકસો ત્રણ વિદ્યાર્થીઓ છે દીકરીઓ છે એ અભ્યાસ કરી રહી છે સાથે અહીંયા રહેવા જમવાની પણ સુવિધા ઉત્તમ જણાય છે આજરોજ અહીંયા વાલી મીટિંગ તેમજ વિદ્યાર્થીઓ અને સ્કૂલની મુલાકાત અર્થે કમિટીના સભ્ય તરીકે અમે અહીંયા આવેલા છીએ અને એ અનુસંધાને અમને ખૂબ સારું વાતાવરણ અમે દીકરીઓ દીકરીઓ મેળવે છે એવું જાણવા મળેલ છે ઉપરાંત શિક્ષણ પણ સારું પ્રોવાઈડ થઈ રહ્યું છે પ્રતાપભાઈ વાડા દિવ્યાંગ ન્યૂઝ ધારી અમરેલી